જે વિશ્વાસ હોય ને સત્યના રાહ ઉપર હોય એને બાપુ હજી આજની તારીખમાં કોઈ દી ક્યાંય વાંધો નથી આવ્યો. ગમે એવી પરિસ્થિતિ સામે આવી હોય તો એ બાપુ એનો વિજય થાય થાય. એક દાખલો તમને કહું, મેવાડ સિસોદિયા પરિવાર રાણો પ્રતાપ અને દિલ્હીના બાદશાહ અરે બાપુ જ્યારે એને દુશ્મની થઈ ને, જો કે દિલ્હીના બાદશાહને બધા એને વિરોધ જ હતો, એને બધું આખું હિન્દુસ્તાન ને આખી દુનિયા જ ઘરે કરવાની ગણતરી, પણ બાપુ બધાએ પાસેથી હરાવી હરાવીને બધાએ રજવાડા લૂંટેલા, પણ બાપુ મેવાડનો એક મહારાણો પ્રતાપ બાપુ મચક નહોતો આપતો. અને એની ઉપર જયારે ચડાઈ કરે અને મહારાણાને એમ થાય કે આની પાસે લશ્કર એટલું છે, એની પાસે સાધનો એટલા છે, આની સામે હું લડીને જીતી ન શકું અને હું એને નમીએ ન શકું, એટલે પોતાના સૈનિકો લઈ અને ડુંગરના ગાળામાં ચાલ્યો જાય છે. 400 સૈનિક છે રાણા પ્રતાપ પાસે, દિલ્હીના બાદશાહ 22,000 સૈનિકની ફૌજ છે. ડુંગરના ગાળામાં વહી જાય, 2 દી 5 દી 15 દી થાય બાપુ ખાવા જોવે, એમાં તો કોઈને હાલે નહીં. ઘોડાના મોઢાના બાંધવાના પાવડામાં બાજરો ચોટ્યો હોય, ખંખેરી ખંખેરીને 2 દી ખાધા અને દી કાઢ્યા. રાણો પ્રતાપ વિચાર કરે, આમ તો હારું ક્યાં સુધી જીવવું, મારે દિલ્હીના શરણે જવું પડશે. આવો એને જયારે વિચાર આવ્યો ને, અને આ વાત ઉડતી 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 એનો મિત્ર ભામાશા વાણિયો, ભામાશાને બાપુ આ ખબર પડી ને બાપુ એનો ભાઈ બંધ રૂવાડા ખડા થઈ ગયા હોય, અરે તારી ભલી થાય તારી, મિત્ર હેડા કીજીએ ઈ ઢાલ સરીખા હોય, સુખમાં પીછે રહે દુઃખમાં આગે, ભાઈ બંધ તો એવા હોવા જોઈએ ભલા. હગો હારો નો હાપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે કબાર જતો એળે જો ઉતાર, તૈણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય ભલા માણા. વાણિયાનો દીકરો અને સામ સામ રૂવાડા ઉભા થયા. એ કે આ દરબારનો દીકરો ગરાસિયો છત્રી અને દિલ્હીના શરણે જવાની વાત કરે છે. એ કે તલવાર હું ન ઉપાડી શકું, પણ એને મારે એક વખત ચેતવવો તો છે જ કે રાણા ખોટું થાય છે, આ કરાય નહીં. એ રાતના સમયે ડુંગરના ગાળામાં એ ભાઈબંધ ભામાશા વાણિયો નીકળ્યો, ગોતે ક્યાં બાપુ ડુંગરના ગાળામાં ક્યાં ગોતો? વાણિયાનો દીકરો રાતે બાપુ રાડ્યું પાડે, રાણા એ રાણા, રાણા પ્રતાપ એ રાણા. અને સામે ભેકડુમાં બાપુ અવાજ આવ્યો, કોણ? તારો મિત્ર ભામાશા. રે આવ્યો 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 મારા બાપ આવ્યો, તારી તો રાહ જોતો હતો. બે ભાઈબંધ બાપુ પાડ ભેટ્યા ને બે બાતે બતે ભેટ્યા હો. અને ભામાશા કહે છે કે રાણા, મેં તો આવી વાત સાંભળી હતી રાણાની આંખમાં જળજડી આવી ગયા કે ભામાશા, હું એ સમજી શકું છું હું કોણ છું, એની મને ખુમારી છે, પણ આમ ભૂખા મરવાનું? એ કે અનાજ જેટલું જાય ને, જેટલું જોવે એટલું હું પૂરું પાડીશ, તલવાર હું ના ઉપાડી શકું, હું વાણિયાનો દીકરો, મારું કામ નહીં, પણ અનાજ જેટલું જોઈએ એટલું પોગાડી દઈશ. જો અનાજ હાટું થઈને તું દિલ્હીના શરણે જા ને તો આ ધરતી રહા તાળ વહી જાય. અરે તું એક ક્ષત્રાણીના કુખે જન્મ લીધો હોય, માં ભગવતીનું ધાવણ લાજે રાણા, હું તારે જોવે એટલું અનાજ આપીશ, પણ તું અહીંયા જાતો ને બાપ, હું તને હાથ જોડું છું. અને રાણાની કહું મડી તૂટવા, વાહ મિત્ર વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હું જેદી મેવાડની ગાદી ઉપર આવીશ તેથી તારું જેટલું દેણું હશે એટલું દૂધે ધોઈને ભરીશ, પણ એ કે તું અનાજ મને પૂરું પાડજે. કે તું ચિંતા કરમાં, એ હું બેઠો છું. અને અમુક સમય જાય એમાં ખરા બપોરનો ટાઈમ છે, સૂરજ નારાયણ માથે છે, ધોમ તડકો તપ્યો છે, 400 સૈનિક ડુંગરના ગાળામાં હુતા છે. રાણો પ્રતાપ હાથમાં તલવાર લઈ અને 400 સૈનિકની ચોકી કરે છે. એ વખતે એક માલધારી સમાજના એક બેન ને એક ભાઈ બે નીકળ્યા અને રાણાએ કીધું કે એ અહીંયા આવો, અહીંયા આવો, તડકો છે, પાણી બાણી પીવો પછી જાજો. અહીંયા આવીને પછી રાણા પ્રતાપ પૂછે છે કે તમે બે શું હગા થાવ? બેન છે એક ભાઈ છે, બેને પૂછે છે તમે બે શું હગા થાવ છો? તારે જુવાન કે છે કે અમે બે પતિ પત્ની હતા, અત્યારે નથી, અને જો ભગવાન આબરૂ રાખે ને તો અમે પતિ પત્ની થાઈશું. રાણો વિચાર કરે કે હારું આ કેવું હગું, પતિ પત્ની હતા અત્યારે નથી અને પછી થાઈશું, આ કેવું? એ કે કઈ ખુલાસો થાય એવી વાત કરો તો ખબર પડે. એ કે અમે બે પતિ પત્ની હતા, અમારી મેવાડની ગાદી ઉપર રાણા પ્રતાપ, એને ખબર નથી આ બેઠો એ જ રાણો છે. દિલ્હીના બાદશાહે અમારા રાજા પાસેથી જયારે રાજ એમ કહેવાય કે છીનવી લીધું છેતરીને, તેથી અમે અમારા ઠાકર પાસે માનતા રાખી, જેથી અમારો રાજા ગાદી ઉપર આવે ને તેથી બે પતિ પત્ની થાશું, ત્યાં સુધી અમારા બે ભાઈ બહેન ના નાતા છે. આટલી વાત સાંભળે રવાડા બાપુ ઠરડાઈ ગયા હો રાણા પ્રતાપના ઘરે, તારે ભલે થાય. આજે એક જણાએ માનતા રાખી છે, આખા મેવાડમાં કેટલાય માનતા રાખી છે. હવે તો દિલ્હીના બાદશાહને જે કરવું એ કરે ને બાકી લડી લેવું છે. અને જાસા ચિઠ્ઠી મોકલી કે કાલ સવારે હલ્દીના ઘાટ ઉપર તારું સૈનિક હોય એટલું લઈને આવજે, સેજે બાકી ન રાખતો.
અને એ જાસા ચીઠી બાદશાહના હાથમાં આવીને ખાડ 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 મીડો દાંત કાઢવા હો. એ કે આ મોતને શું કામ આમંત્રણ આપ્યું છે? અને હાથીની અંબાડી ઉપર ચડીને 22,000 સૈનિકની ફોજ લઈને આવ્યો. આડી કોરથી રાણો પ્રતાપ એક ચેતક ઘોડા ઉપર બાપુ, જો ખાનદાન જાનવર હોય ને એના ખોળિયામાં જીવ હોય ત્યાં સુધી બાપુ જાનવર તમને માર ન ખાવા દે. એટલી ખુમારી જાન. આ તમે જોવો, હલ્દીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સતાધારમાં પાડો પૂજાય છે, સમરાળામાં ભેંસ પૂજાય છે, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય છે. આપણું પાડું છે સારું નથી બોલતા, બોલો ગધાડા કરતા બે જ નથી આપણે. એવો બાપુ ચેતક રાણાની રાંગમાં અને આમ બરોબર હુરજ નારાયણ કોર કાઢે ભલે ઉગ્યા ભાળ ભાડલ તું હારા ભામણા જીયન વર્ણ લગમાળ ઈ રાખજે કસબ રાઉ જળાળ જળાળ કિરણો મીડો પાથરવા. અને આમ 22,000 સૈનિકની ફૌજ લઈને બાદશાહ આવે, આની કોરથી ચેતક ઉપર બે અને રાણો આવે અને બે બાપુ નગારે ઘા પડે અને પછી યુદ્ધની જે તાળાબાળી બોલી છે, તલવારોની તાળીઓ મંડી પડવા અને રાણો પ્રતાપ એક એક ઝાટકે પાંચ પાંચ ના માથા મીડો પાડવા. હો ભાઈ, એવું ઘમસાણ યુદ્ધ જામ્યું. દિલ્હીનો બાદશાહ હાથીની ઉબાડી પર બેઠો બેઠો વિચાર કરે છે કે વાહ રાણા વાહ વાહ, તારી જનેતાને ધન્યવાદ દેવાય. હું આ 22,000 ને રોટલા દઉં છું, પણ તારા જેવા જો મારી પાસે 10 હોય ને આખા હિન્દુસ્તાનમાં કોઈને રાજ ન કરવા દઉં. વાહ ક્ષત્રાણીના કુંવર વાહ, શું તારા મારે વખાણ. બાપુ ઘા કરતા આવડે તો દુશ્મનને વખાણ કરવા પડે. રાણા પ્રતાપને એમ થયું કે આ બધા મરે છે તો નિર્દોષ મરે, આમાં ડખો તો બાદશાહનો મારો બેનો છે. બાદશાહને દેખાડું કે ગરાણીના ધાવણમાં તાકાત કેટલી હોય. બાપુ એ તો જે કરતા હોય કરે, અત્યારે તો બધા બાયું સડાવે છે, વાતમાં કાંઈ છે નહીં. એ તો ખરા ખરીના ખેલ આવે તઈ ખબર પડે. રાણાએ વિચાર કર્યો કે બાદશાહને કંઈક દેખાડું, નકર એને પાછું વનમાં કંઈક વેમ રહી જાય. હવે હાથીની અમાડી ઉપર તો અહીંયા પુગાય એવું નહોતું. ઘોડો લઈ ગયો ભાઈ હાથીની પાસે અને ત્યાં જઈને બાપુ રાણો હાકલ કરીને કે બાદશાહ ઉતર હેઠો, એક વખત શમશેર ઉપાડને આપને ધરતીના કડા ભેળા ન કરી દઉં તો હું ગરાસ્યો નો કે ઉતર હેઠો તને દેખાડું. વગર ડાકલે બાપુ બાદશાહને આવ્યો કે મારો બેટો આ હમણાં આવશે ને તો મને હમણાં કાપી નાખશે.
અને એ એક ખેતરવાનો રાઉન્ડ મારીને ચેતકનો ઘોડો હતો ને, ઘોડાને બાપુ રાણાએ કીધું, હો ચેતક, ચેતક, મેં આખી દુનિયામાં બે ને બાપ કીધા છે, એક મારો જન્મ આપવા વાળો, એક એકલિંગજી શિવજી મહારાજ. આના સિવાય મેં દુનિયામાં કોઈને બાપ નથી કીધો. અને આજ હું તને બાપ કહું છું, જો હાથીના કુંભતળ માથે ડાબા માંડી દે ને એક વખત, તો દિલ્હીના ચાકડેથી પીંડો ઉતારે એમ દિલ્હીના બાદશાહનું માથું ઉતારી લો. કેવું જાનવર છે મારા રામ, તમે હું તો માણા છે. આવું આપણે સાંભળે ને ત્યાં આપણને એમ થાય કે આવડા બૂસ મારે એવડા એમને શું કરવું જોઈએ? આપણે જોઈએ છીએ તો આપણને એમ થાય કે એક જાનવર એની ખુમારી નથી ચૂક્યો. અને માણાનું માણાએ કામ કર્યું હોય ને તો માણા બાપુ ભૂલી જાય છે. એક ખેતરવાનો રાઉન્ડ મારી અને રાણાએ ચેતકને કીધું કે બેટા એક વાર વિયો જા. અને બાપુ જબાન ઝાક લઈને બાપુ રાણાને છોડ્યો હો ચેતકને. પેગડામાં પગ ભરાવી ઊભો થઈ ગયો, ઘોડા માથે દાંત કચકચાવી ઉઘાડી તલવાર, ચારે પગ હંકે લઈને વંટોળિયો જાય એમ ગયો ચેતક. હાથીના કુંભથળ માથે ડાબા માર્યા ને એક ઝાટકો માર્યો ને હાથીના બે ભાગ થઈ ગયા. ભાઈ વિચાર કરજો, આ અમુક વાત છે ને આપણા મગજમાં બે આવવાની નથી, કારણ કે આપણે ઉંદરડા નથી મારી શકતા, હાથી છે ના કાપી ગઈ. એટલે આપણને આ વાત બે નહીં, પણ 100% સત્ય વાત છે કે એક જ ઝાટકા રાણા પ્રતાપે દિલના બાદશાહના હાથીના બે ભાગ કરી નાખ્યા હતા. એ સત્ય છે. માને એને મુબારક, ન માને એને મુબારક, આપણે કોઈને મનાવવા નથી. કારણ કે અમુક હજી મેવાડમાં અમુક વસ્તુ બધી હાચવેલી પડી છે, તલવારું બલવારું બખ્તર ને ભાલા ને બધું. તમે આ એકવાર જોવો તો આપણને અનુમાન થોડું ઘણું આવે કે હારું આપણે 8 જણા ભેગા થાય ત્યાં આ ઉપડે એવું છે. હવે આને એક વ્યક્તિ ઉપાડતો હોય એટલે થોડુંક માનવું તો પડે, પછી ન માને એને કઈ મનાવવાની જરૂર નથી. ઈ બે ભાગ કરી ગયા, હાથી પડ્યો રાણો ઘોડા ઉપરથી બાપુ ચેતક બાપુ આંખો નીકળી ગઈ અને દિલ્હીનો બાદશાહ બાપુ ભાગી નીકળ્યો. ચેતકના છેલ્લા શ્વાસ હાલતા હતા, આંખો નીકળી ગઈ અને રાણો બાપુ ચેતકની પાસે આવી અને ખોળામાં માથું લઈ અને ચેતકને રાણો કહે છે કે રાણા ચેતક, તે આજ જે મારું કામ કર્યું ને એ બાપુ હગો ભાઈ ન કરે એવું તે કામ કર્યું છે. બાપા આજ તારા જીવને ગતિ આપી દે, કારણ કે તે આજ જે મારું કામ કર્યું એના ઋણમાંથી હું કોઈ દી જિંદગીમાં ન છૂટી શકું. પણ ચેતકનો જીવ નીકળતો નથી. રાણો કહે છે તારો શેમાં જીવ છે? તું કહેતો મંદિર બંધાવું, તું કહેતો હવેડા બંધવું, તું કહેતો ચબૂતરા બંધવું, પણ તારો જીવ કેમ નથી નીકળતો? તેથી ચેતક, જો બાપુ દ્રષ્ટાંત ખોટું હોય એનો હેતુ સાચો હોય, ચેતક રાણાને કહે છે કે મારે બંધાવવાની કાંઈ જરૂર નથી, અને મારો જીવ નથી જાતો એનું કારણ એક જ છે કે હું મરું છું એની એ વાત નથી, પણ મને દુઃખ એ વાતનું છે કે તને ઘરથી અહીં સુધી મેદાન સુધી લઈ આવ્યો અને મેદાનથી ઘર સુધી ન પુગાડી શક્યો એનો મને અફસોસ છે. મર્યો એનો વાંધો નથી, પણ મને એટલી જો ભગવાને શક્તિ આપી હોત ને કે હું આને ઘર સુધી પુગાડી શકું, હું અધવચ્ચે તમને મૂકું છું ને એ વાતનું મને દુઃખ છે. તેથી રાણા પ્રતાપે ખોળામાં માથું લઈ ચેતકની સામે જે રાણો રોયો છે અને ચેતકને કીધું, બાપ હવે તું કાંઈ બોલતો નહીં, નકર મારા ખોળિયામાંથી જીવ નીકળી જાહે. અને હવે આપણી ઘોડામાં 50 ઘોડા છે, પણ હવે હું તને વચન આપું છું, હું જીવીશ ને ત્યાં સુધી કોઈ ઘોડા ઉપર સવારી નહીં કરું. રાણો બાપુ જીવા એટલો વરા બાપુ કોઈ દી કોઈ ઘોડા ઉપર બેઠો નથી. આવા તો દુનિયામાં જાનવર થઈ ગયા. આપણને માણાને બાપુ જો માણા થવાનું કહેવું પડે તો આપણને એમ થાય કે શું કરવાનું? માં છે એ તો માં છે ભલા. મોઢે બોલો માં હાથે નાનપણ સાંભળે ભલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. હું તો એમ કહું કે આપણી ઘરની માને જો આપણે હાસવી લેશું ને તો આ માં અડધી રાતે આપણું કામ કરશે. ઈ માને પેલા આપણે જાળવવાની છે. આપણી માં છે ને એને જાળવો એટલે આ મા બાપુ તમને હાચવે હાચવે ને હાચવે, એમાં તમારે ખીલી ન વાગે. અને ઇતિહાસ તમારે ખોલવાની છૂટ, પણ જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી છે. તમે કયો એટલા દાખલા આપો. એટલા જ માટે મહાપુરુષોએ બાપુ જનેતાને ઊંચામાં ઊંચું પદ આપ્યું છે. કહેવાનો મારો અર્થ એ છે, કરવત મેલાવી જને દેહવે રાયવા, કાળજા કાપીન ધરતા, કાળજા કાપીન ધરતા. મોરધ્વજ રાજા વિચાર કરજો, એક જય માતા જય માતા બાપુ સાહેબ. મોરધ્વજ રાજાના આંગણે કોઈ અભ્યાગત આવે અને પોતાનું જમણું અંગ માગે અને કરવત મુકાવીને બાપુ લાકડા વેરે એમ દેહ વેર્યા છે, તો આનો ભરોસો કેવડો હશે? તમે જોવો તો ખરા, અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા અને અર્જુન બેયની જયારે બાપુ ભક્તિની પરાકાષ્ઠા હોય જેને કહેવાય, હસ્તિનાપુર અર્જુન અને કૃષ્ણ પરમાત્મા દ્વારકા.
અર્જુન દરરોજ હસ્તિનાપુરથી દ્વારકા કૃષ્ણ પરમાત્માનું મોઢું જોઈ અને પછી બધું કાર્ય કરે. એટલે એક દિવસ કૃષ્ણ પરમાત્માને એમ થયું કે અર્જુન તું હવે ન આવતો, હું ન્યા આવીશ. તો કે તો સારું, મારે આટા મીટા. અને કૃષ્ણ પરમાત્મા રોજ જાય છે હસ્તિનાપુર. એમાં એક દિવસનો સમય અને રૂક્ષ્મણીએ કૃષ્ણને પૂછ્યું કે પ્રભુ તમે રોજ ક્યાં જાઓ છો? એટલે કૃષ્ણએ કીધું કે એ બધું કહેવું જરૂરી નથી. આપણું બૈરું આપણને કંઈક પૂછે અને પછી આપણે ના પાડીએ એટલે તો બૈરાને શંકા જાગે. એ કે પણ રોજ જાવ છો ક્યાં, મને કહેવામાં વાંધો શું છે? કે પણ અમુક વાત ન કહેવા જેવી હોય ન કહેવાય. તો કે ના મને કયો. કે ના ન કહેવાય. એટલે એ રૂક્ષ્મણીને એમ થયું કે આ ક્યાંક હલવાઈ ગયા હોય એવું લાગે, દેણું બેણું થઈ ગયું છે. એટલે રૂક્ષ્મણી કહે છે કે મારે આવવું છે તમારી હારે. તો ભગવાને ના પાડી કે ના ભાઈ ના, અહીંયા કઈ કામ નથી. એટલે રૂક્ષ્મણીને વધારે બાપુ શંકા જાય છે. એ કે મને નથી લઈ જતા એટલે તમે ક્યાંક હારા મારા હલવાના છો, એ વાત પાકી છે. એટલે બે વાત કરે છે, વાદમાં થોડોક સમય થઈ ગયો. એટલે અહીંયા અર્જુન રાહ જોતો હતો અને ભગવાન આવ્યા નહીં. એટલે અર્જુનને એમ થયું કે આજ કદાચ કંઈક કામ આવી ગયું છે, કાંઈ વાંધો નહીં, આપણે એક દી ઉપવાસ કરી નાખશું, એમાં શું ફેર પડે. એટલે નાહી ધોઈ અને પોતાના રૂમમાં સુવા માટે ગયો. અને કૃષ્ણ પરમાત્મા અહીંયા આવ્યા અને પૂછ્યું કે અર્જુન ક્યાં ગયો? તો કે એ અંદર હૂતો છે. હવે અર્જુનના વાળ આમ પલંગથી નીચે લટકતા હતા. ત્યાં જઈ અને કૃષ્ણ પરમાત્મા આમ હાથમાં વાળ લીધા તો ભીના હતા. એટલે કૃષ્ણને એમ થયું કે અત્યારે જ ભાઈ હુતા લાગે છે. હવે વાળ જ્યાં આમ જોતા હતા એમાં રૂક્ષ્મણી આવ્યા વાહેથી, ખબર નથી કૃષ્ણને. અને રૂક્ષ્મણી આમ જોયું ને એ કે ઓલો માણા હુઈ ગયો છે, એના વાળને પંપાળે છે, આ કેટલું દેણું કર્યું છે એમ. અને કૃષ્ણ ભગવાને આમ નજર કરી તો એને એમ થયું કે આને શંકાનું સમાધાન નહીં થાય. એટલે આમ ઈશારો કરીને બોલાવી કે અહીંયા તો. એટલે રૂક્ષ્મણી અંદર આવ્યા. એ કે હું બહાર જઉં છું અને આ વાળ છે ને કોરા કરજો, અને કોરા થયા છે કે નથી થયા હાથે ન ખબર પડે ત્યાં ગાલે અડાડજો એટલે ખબર પડે કે કોરા થયા છે કે લીલા છે. એમ કહીને કૃષ્ણ ભગવાન નીકળી ગયા. રૂક્ષ્મણી વાળને આમ કોરા કરતા હતા. એ કોરા કરતા કરતા પછી આમ ગાલે અડાડ્યા ને અંદરથી અવાજ આવતો હતો, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ હે વાસુદેવા. અને બાપુ આ અવાજ સાંભળ્યો ને તો બાપુ રૂક્ષ્મણીનો ગર્વ ગળી ગયો કે ઓહો, એક માણસ હૂતો છે, એના રૂએ રૂએ મારા નાથનું નામ છે, તો એના હાટું તો આને ધક્કો કરવો પડે, 100%ની વાત છે. અને બહાર આવી અને કૃષ્ણ પરમાત્મા એક કપડું ઓઢી અને ખાટલામાં બેહી અને ધ્યાન ધરે છે. એટલે અર્જુન ત્યાં આવ્યો, માને જોયા કે માં તમે આવ્યા અને કૃષ્ણ ભગવાન તો કે બહાર છે. એટલે બહાર આવ્યા અને આમ જોયું તો કે આ ભગવાન શું કરે છે? એટલે કોકે કીધું કે ધ્યાન કરે છે, પણ કે ભગવાન તો આ પોતે છે, તો વળી આનાથી ઉપર બીજું કોણ છે? કોનું ધ્યાન કરે છે? મને તો એમ કે ભગવાન આ એક જ છે. કૃષ્ણ પરમાત્મા જાગ્યા ને પછી અર્જુને કીધું એ કે પ્રભુ તમે હમણાં શું કરતા હતા? એ કે હું ભજન કરતો હતો. એ કે તમારે કોનું ભજન કરવાનું, તમારાથી ઉપર કોણ છે બીજું? એ કે મારેથી ઉપર તો હોય તો ખરા જ ને. તો કે પણ કોણ છે? મને તો હું તો તમને જ કહું છું ભગવાન તમે જ છો, તમારાથી વળી ઉપર કોણ? તો કે મારો ભગત છે ને એ મારા કરતા મોટો છે, મારા મારા ભગત માટે ભજન કરવું પડે, એ ભજન કરવું પડે એમ કીધું. અને અર્જુનને મલપા શંકા જાગી કે હું આનો ભગત છું, આ મારું ભજન કરે છે. એ શંકા જાગી ને તો કૃષ્ણ પરમાત્માએ તરત કીધું, અર્જુન અર્જુન તને જે માલપા ઉગ્યું ને એ ખોટી વાત છે, તારું કાંઈ ન આવે એવા મારા ભગત દુનિયામાં પડ્યા છે. કે તારું કાંઈ ન આવે અને તારે એવા ભગત જોતા હોય ને તો હાલ મારી ભેગો. એ કે તારે મારો છોકરો બનવું પડે. કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે. એ બાપ દીકરો બે બન્યા, ગરજવાન ના અકલ ન હોય. એ કે છોકરો બનવું છે પણ જોવું છે તમારા ભગત ચેવા છે. એ બે જણા બાપુ મોરધ્વજ રાજાના દરબારમાં આવ્યા. કૃષ્ણ ભગવાન બાપ બન્યા છે, અર્જુનને છોકરો બનાવ્યો છે. ગરજવાનને અકલ હોય નહીં, જે કે એ બને. પછી એમ કે આવું નહોતું કરવાનું, પણ કરી નાખે, પછી બધા હલવાય છે. અહીંયા આવી અને મોરધ્વજ રાજાને કહે છે કે તમારું જમણું અંગ મેં સાંભળ્યું છે કે તમે 32 લક્ષણા છો. હું જંગલમાંથી આવતો હતો ને આ રહ્યો ને મારો છોકરો છે. અર્જુન કોર ઘડીએ ઘડીએ હાથ કરે, આ મારો છોકરો છે, એકનો એક છોકરો છે. અને સિંહ મળ્યો મને જંગલમાં. સિંહે એમ કીધું કે હું તારા છોકરાને ખાઈ જાઉં, આ રહ્યો એક જ છે મારે. એ કે છોકરાને ખાઈ જવાની વાત કરતો હતો. એટલે મેં વનરાજને કીધું કે ભાઈ મને ખાવો હોય તો ખાઈ જા, મારે આંધળાની આ એક લાકડી છે, મારો આ એક જ છોકરો છે, તું એને ન ખાઈશ.
તો કે કાંઈ કરતા, તો કે તને છોડું ખરો, તારા છોકરાને છોડું, પણ 32 લક્ષણા પુરુષનું જમણું અંગ જો તું મને લાવીને આપ તો તને છોડું. અને મેં એવું સાંભળ્યું હતું કે તમારું છે ને, તમે 32 લક્ષણા પુરુષ છો અને તમારું જમણું અંગ લેવા માટે હું આવ્યો છું. જો દઈ શકો તો આપો, ન દઈ શકો તો ના પાડો તો બીજે જવું, કારણ કે દી હાથમાં પહેલા મારે સિંહને કાં જમણું અંગ દેવું પડે ને કાં મારો દીકરો દેવો પડે. મોરધ્વજ રાજા કે કાંઈ વાંધો નહીં, બેહો. દીકરો આવ્યો, મોરધ્વજ રાજાનો દીકરો આવ્યો. એ કહે છે કૃષ્ણને કે બાપુ, હું એનો દીકરો છું, એનું અંગ ન કહેવાય? કે તું એનું અંગ કહેવાય, પણ તું હજી લગ્ન નથી થયા, તું કુંવારું, તું નો હાલ. મોરધ્વજ રાજાના પત્ની આવ્યા. એ કે હું એનું અડધું અંગ છું, નો હાલું? તો કે તમે એનું અંગ છો, પણ ડાબું, મારે જમણું જોવે છે. પછી કૃષ્ણ પરમાત્મા સાધુના વેશમાં ખારા થયા. એ કે ઘડીક છોકરાને બોલાવે, ઘડીક બાયડીને બોલાવે, દેવું હોય દે ને, હમણાં હાંજ પડશે, મારા છોકરાને ખાઈ જાય છે, આ મારો એકનો એક જ છે. એ કે કાંઈ વાંધો નહીં, તમને જમણું અંગ મળી જશે. પછી કહે છે કે તમારો દીકરો ને તમારી વહુ બે કરવત ખેંચે, બાજુ ઉપર બે, અને આંખમાંથી આવડું ન આવવું જોઈએ તો લઈ જઈશ. એ કરવત મગાવે, બાજોટ ઉપર રાણા એને બેહાડે, બા અને દીકરો બે કરવતને ખેંચે અને ઘરાડ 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 મીંડો હાલવા, લોહીની શેડું મંડી ઉડવા. પણ બાપુ અર્જુનના રૂવાડા મીડ્યા ધ્રુજવા, હો કરે તારી ભલી થાય તારી. અને આ કઈ નાની વાત છે? કરવત મુકાવવા શરીર વેરવા એટલે વાતો કેવડી છે. આ તો આપણે હાંભળે હાંભળે થાકી રહ્યા ને એટલે આપણને ઉતરતું નથી. આપણે કોકના લઈને નથી પાછા દેતા કરવત, આપણે શું મુકાવી? આપણે અહીંયા કોક માંગણ આવે ને બટકું રોટલો ન દે તો આપણે કરવત શું મુકાવી? અને આ નાક સુધી કરવત આવ્યો ને ડાબી આંખમાંથી મોરધ્વજ રાજાને આંવડું આવ્યું ને, અને કૃષ્ણ કહે છે કે ઉભા રહ્યો, આ એક અંગ રોવે છે, આને દેવામાં તકલીફ છે, મારે આવું નથી જોતું. તેથી મોરધ્વજ રાજા કહે છે કે બાપુ, તમે સમજો છો ને એ વસ્તુ નથી, તમારી વાત જ આખી ગલત છે. એને ખબર નથી અખિલ બ્રહ્માંડનો માલિક છે, એ તો સાધુ સમજીને કહે છે કે બાપુ, તમે જે વિચારો છો એ વાત નથી, પણ ડાબુ અંગ એટલા માટે રોવે છે કે મારી માના ઉદરમાં અમે ભેગા હતા, દુનિયામાં આવ્યા અમે ભેગા, આટલા વર્ષ સુધી અમે ભેગા રહ્યા અને જમણા અંગનો ગરાગ આવ્યો ને મેં એવા હું પાપ કર્યા છે કે મારો કોઈ ગરાગ નથી, આવડું એટલે આવ્યું છે મને. ત્યારે કૃષ્ણ પરમાત્મા ને ઓલો અર્જુન ટોળા મારવા માંડ્યો.
એ કે બસ કરાવો ને હવે, રવા દો, હું જોઈ નથી શકતો, જોઈ નથી શકતો. અર્જુનને કે બેટા, તું કહેતો હતો ને મારા જેવા કોઈ ભગત નથી, હજી બીજા જોવા છે? એ કે હવે નથી જોવા. આપણે ત્યાં થોડીક ભક્તિ કરી તો નથી આપણે જે ઠેકડા મારવા માંડી જતા. અમારા કલાકારોમાં એવું હોય છે, સારું જરાક ગાતા હોય તો આમ આપણે એમ કે સીતારામ, તો આમ આમ માથું કરે. સીતારામ તો બોલ, મરી તો તું જવાનો છે, પણ નથી બોલાતું, આ જીરવાતું જ નથી રામ. એટલા જ માટે બાપુ, આને સમજવા માટે સદગુરુની શાન જોવે. સદગુરુની શાન સિવાય કોઈ દી કોઈ વસ્તુ પતે એમ જ નથી. તમારે ભજન સમજવા હોય ને, આ કોઈ નિશાળમાં, કોઈ કોલેજમાં, કોઈ યુનિવર્સિટીમાં ભણાવતું નથી. હું તો એમ કહું કે આ બેનું છે ને, બેનું ખાસ, હારા દીકરા તો છે ને માં જો કંઈક સિંચન કરે ને તો જ હારા દીકરા થાય. બાકી ભગવાનને કે હારો દીકરો દે, હારો દીકરો દે, શું અહીંયા દુકાન છે? હારો દીકરો પાદરો તમને દઈ દે. એ તો બાપુ માં જો એનું સંસ્કારનું સિંચન કરે ને, માના કોઠામાં કંઈક સંસ્કાર પડ્યા હોય, એના ધાવણમાં સંસ્કાર પડ્યા હોય તો આપને ટેકો. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, માએ ગીતા ને રામાયણ ઓગાળીને પાઈ દીધી હતી. માને ખબર જ હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, આપણું સંતાન આપને ટેકો દેવું જ થાય. માય કાંગલું કોઈ દી ન થાય, કુમારી માને હોવી જોઈએ.